મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા લાભ. રેશન કાર્ડ ધારકોને મળશે 9 લાભ, રેશન કાર્ડમાં થયો ફેરફાર. તો મિત્રો, જે નિર્ણય લેવામાં આવે છે જે સપ્ટેમ્બર મહિનાની અંદર લાગુ થઈ શકે છે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સપ્ટેમ્બર મહિનાની અંદર 6 નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો, સાથે મિત્રો 9 લાભ મળશે. તો જો તમારી જોડે રેશન કાર્ડ છે તો તમારે આ અગત્યના જે 6 નિયમોની અંદર ફેરફાર થયો છે એ તમારે જાણવું જરૂરી છે. રેશન કાર્ડ ધારકો માટે દરેક સભ્યના આધાર કાર્ડ સાથે લિંક કરાવવા જરૂરી હશે. જો તમે તમારા સભ્યના જે આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક નથી કરાવ્યો તો તમારે અગત્યની માહિતી અનુસાર દરેક સભ્યના તમારે આધાર કાર્ડ રેશન કાર્ડ સાથે લિંક કરવાના રહેશે. તો સપ્ટેમ્બર મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને તેલ ખાંડ બંધ થશે. તો મિત્રો, તમે જાણતા હશો કે રેશન કાર્ડ ધારકો માટે વધારાનું તેલ 1 કિલો 1 લીટર જે તહેવાર મુજબ અને 1 કિલો ખાંડ તમને આપવામાં આવતી હતી વધારાની. તો હવે સપ્ટેમ્બર મહિનાની અંદર આ લાભ મળશે નહીં. તો રેગ્યુલર અનાજ સપ્ટેમ્બર મહિનાની અંદર શું મળશે? તો રેગ્યુલર અનાજની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર તો કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં ચોખા જે મફત મળે છે એ મળશે. સાથે મિત્રો ચણા દાળ, તુવેર દાળ, ખાંડ છે, મીઠું તમને આપવામાં આવશે રેગ્યુલર મુજબ. તો નવા નિયમ અંતર્ગત રેશન કાર્ડ ધારકોના આવકમાં ફેરફાર કરવામાં આવે છે. તો સરકાર દ્વારા જારી કરવામાં આવેલી એનએફએસ અંતર્ગત તમને લાભ મળશે. તો રેશન કાર્ડ ધારકોને બીપીએલ છે તો તમે મફત ગેસ સિલિન્ડર ઉજ્જવલા યોજના અંતર્ગત મેળવી શકો છો. તો મિત્રો, વધુમાં સ્વતંત્ર દિવસ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નડિયાદ શહેરમાં રાજ્ય કક્ષાનો મુખ્ય સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. તો રાજ્ય નાગરિક સંબોધન કર્યા. મુખ્યમંત્રી પોતાના સંબોધનના ગરીબ અને મધ્ય વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ જારી કરવામાં આવ્યો હતો નિર્ણય. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અને યોજના અંતર્ગત લાભાર્થીઓની માસિક આવક મર્યાદા નોંધપાત્રમાં વધારો કરવામાં આવ્યો છે. તો મુખ્યમંત્રી પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકારે National Food Security Act NFSA હેઠળ આપવામાં આવતા પરિવારોની જે પહેલાં આવક 15,000 હતી એ વધારીને 20,000 કરવામાં આવી છે. એટલે કે ઘણો મોટો સુધારો વધારો કરવામાં આવ્યો છે, જેથી ગરીબ પરિવારો છે એમને લાભ મળી શકે. તો મિત્રો, હવે 9 વસ્તુઓ મળશે, સૌથી મોટો લાભ રેશન કાર્ડ ધારકો માટે. તો મિત્રો, 9 વસ્તુની અંદર આપણે વાત કરીએ રેશન કાર્ડ ધારકો માટે ભારત સરકાર દેશના લોકો માટે ઘણી બધી યોજના ચલાવે છે. તેમાં સરકાર દ્વારા વિવિધ પ્રકારના વિવિધ યોજનાઓ લાવે છે. આમાંથી મોટાભાગની ગરીબ યોજના જરૂરિયાતમંદ યોજના માટે છે. તો મિત્રો, જરૂરિયાતમંદ અને ગરીબ લોકો છે એમની લાભ મળે છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત રાશન આપે છે. તો મફત રાશન યોજના હેઠળ તમામ રેશન કાર્ડ ધારકોને રાશન પૂરું પાડે છે. તો મિત્રો, મોટો ફેરફાર કરવામાં આવે છે કે અગાઉ સરકાર રેશન કાર્ડ ધારકોને મફત ચોખા આપતી હતી, તો હવે સરકાર નવા નિર્ણય મુજબ હવે મફત ચોખા નહીં મળે, તેને બદલે મફત ચોખાને બદલે સરકાર 9 જરૂરી વસ્તુઓ આપશે. તો કઈ 9 જરૂરી વસ્તુઓ છે જે સરકાર આપશે, જે તમામ એનએફએસએ રેશન કાર્ડ ધારકોને? તો મિત્રો, ચોખાને બદલે 9 જરૂરી વસ્તુઓ આપશે. તો મિત્રો, આજે ઘઉં છે, કઠોળ છે, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન, મસાલા સમાવેશ થયો છે. તો સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્ય સુધારવા અને ખોરાક પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. તો આનાથી લોકોનું જીવન ગુણવત્તા પણ સુધરશે. તો મિત્રો, તમે જાણતા હશો કે જે ચોખા તમને વ્યક્તિ દીઠ આપવામાં આવે છે, જે 3 કિલો ચોખા રહેશે, તો એની જગ્યાએ ચોખા વ્યક્તિ દીઠ બંધ કરવામાં આવશે. એની જગ્યાએ કઠોળ છે, ચણા છે, ખાંડ છે, મીઠું, સરસવનું તેલ એટલે કે કપાસિયા તેલ, આ જે વધુ લોટ તમને આપવામાં આવશે. તો મિત્રો, જે પહેલાં લોટ બંધ કરવામાં આવ્યો હતો, હવે સરકાર ફરીવાર લોટ ચાલુ કરશે, એ પણ મફત. અને સોયાબીન, મસાલા, તમામ વસ્તુઓ જે ઘર વખરીની છે એ હવે રેશન કાર્ડ ધારકોને તદ્દન મફત આપવામાં આવશે. તો આ 9 વસ્તુઓ તમને મળશે લાભની અંદર. તો આ લાભ ક્યારથી શરૂ થશે એની વિગતો હવે ટૂંક જ સમયની અંદર આવી જશે, તો તમને વિડીયોના માધ્યમથી જણાવીશું. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.